નમસ્કાર મિત્રો, Khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારમાં અજમાની મોસમ પૂરી થઈ ગઈ એ રીતે જામનગર યાર્ડમાં એની આવક પણ દિવસે દિવસે ઘટવા લાગી છે. અજમાની આવકો ઘટવાની સાથે છેલ્લા એક સપ્તાહથી બજારમાં થોડો કરણ દેખાઈ રહ્યો છે. આ રવિવારથી અજમાની આવક ખુલ્લી મૂકવામાં આવી છે, તે આજે પણ ખુલ્લી જ છે. સોમવારે તેરસો બોરી અને મંગળવારે તેરસો ને પચાસ બોરી, એમાં આગલો પચાસ બોરી સ્ટોક, એમ કુલ ત્રણ હજાર બોરી અજમો હતો. એમાંથી બે દિવસ દરમિયાન વેપાર થતાં હવે આઠસોથી એક હજાર બોરી સ્ટોક બચ્યો છે. જામનગરમાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ ગત સપ્તાહની સરખામણીએ બજારમાં પ્રતિ મણ રૂપિયા સોથી એકસો પચાસનો કરણ દેખાયો છે. આજે નીચલી કટમાં રૂપિયા બાવીસોથી ઓગણત્રીસો અને ઢબસર માલમાં રૂપિયા ઓગણત્રીસોથી સાડત્રીસો અને સારા ક્વોલિટી માલમાં રૂપિયા સાડત્રીસોથી પિસ્તાલીસોના ભાવ મળ્યા હતા. સારા અજમાની આવકો ઘટી રહી છે. કણી ભૂસીમાં અઢારસો બોરીના વેપાર થયા હતા. કણીમાં રૂપિયા ત્રણસો પચાસથી રૂપિયા તેરસોના ભાવ હતો. કર્નૂલમાં તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી સોમવારના જે ગયા સોમવારે અજમાની આવક પંદરસો દાગીના હતી તે ઘટીને એક હજાર દાગીના આવક હતી. કર્નૂલની બજારમાં પણ પ્રતિ કિલો રૂપિયા પાંચનો સુધારો દેખાયો છે. નીચલી કટ રૂપિયા એકસો વીસથી રૂપિયા એકસો પચાસ, ઢબસરમાં રૂપિયા એકસો પચાસથી એકસો નેવું અને સારા માલમાં રૂપિયા એકસો નેવુંથી બસો ને પચીસના ભાવથી વેપાર થયા હતા. સુરેન્દ્રનગરના ધાંગધ્રા અને મૂડી પંથકમાં વવાયેલા પિયત શિયાળુ અજમાનો પાક ફૂલફાલ અવસ્થાએ હોય વર્તમાન દિવસોમાં પડી રહેલ ઝાકળની માઠી અસર થવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. અત્યાર સુધીના સારા હવામાન વચ્ચે છેલ્લા પંદર દિવસથી તાપમાન વધવાથી પિયત અજમો વહેલો પાકી છૂટવાથી ઉતારા ઘટવાના સ્પષ્ટ અંધાણ દેખાઈ રહ્યા છે. તો હાલ અત્યારના સંજોગો પ્રમાણે અજમામાં હજુ પણ થોડી ઘણી તેજી જોવા મળી શકે છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.